સિતારા આપણી સામે બેઠા હોય. એકવાર જોરદાર તાળીઓ આ સર્વે મહાનુભાવોની ઉપસ્થિતિને. ખૂબ આભાર. આ બધા મહાનુભાવોને જોઈને હું સંચાલકો અહીંયા આવી જશું, સ્ટેજ ઉપર સંચાલકો આવી જાઓ. સર્વે મહાનુભાવોને જોઈને હું એક પંક્તિ જરૂરથી કહીશ કે મુસ્કુરાહટોં કા કોઈ મોલ નહીં હોતા, કુછ રિશ્તોં કા કોઈ તોલ નહીં હોતા, લોગ તો મિલ જાતા હૈ હર મોડ પર, લેકિન હર કોઈ આપકી તરહ અનમોલ નહીં હોતા. ખૂબ ખૂબ આભાર. આર્યવત સંકુલ કે જેઓની આ મહેનતથી આપણા શિક્ષકોનું સન્માન જ્યારે કરી રહ્યા હોય ત્યારે સમગ્ર ટીમને એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ. આ તાલી પાડવામાં લોફટ નહીં કરવાનો, કાલ ક્યાં આપણે મંડપ નાખવા. હવે શિક્ષકોનું સન્માન જ્યારે થઈ રહ્યું છે ત્યારે આપણને થાય કે શિક્ષકોનું સન્માન શા માટે? જેમ રૂપાલા સાહેબ કેમ ઇતિહાસની જો વાતો કરે ને તો હાંજુ પડી જાય, એમ આપણા જો શિક્ષકોનું વાતો કરવા જાય ને તો હાંજ પડી જાય, આ સંસ્થાની વાતો કરવા જાય તો સાંજ પડી જાય. શિક્ષકોનું સન્માન શા માટે, એનું એક ઉદાહરણ તમને હું દઉં. હું એક શાળાએ ગયો, હવે અહીંયાના આચાર્ય ઓફિસમાં બેઠા હતા અને ગામમાંથી એક ફોન આવ્યો કે સાહેબ મારે છોકરાઓને બિસ્કીટ ખવડાવવા છે, તો સંખ્યા કેટલી? એટલે એ સાહેબે ફોનમાં જવાબ દીધો કે માનો ને કે એકથી આઠમાં આપણે એકસો ને તેત્રીસની સંખ્યા હતી, પછી બે શર્ટી કાઢ્યા એટલે પછી બે ગણે એકસો ને એકત્રીસ રહ્યા. પછી ખમો પાંચમા ધોરણમાં ચાર શર્ટી નાખ્યા એટલે એકસો ને પાંત્રીસ થયા, ત્રીજામાં ત્રણ કાઢ્યા એટલે આવું દસક મિનિટ હાલ્યું. પછી એ આચાર્ય સાહેબે સંખ્યા આપી એકસો ને ઓગણત્રીસ. ખોટું કરવું જ નથી, બોલો આ એનું સન્માન કે એકસો ને ઓગણત્રીસ બિસ્કીટના પેકેટ લેતા આવજો. એટલે આપણા ઉપર કહું ને જવાબદારી એટલી છે, ચૂંટણી પંચ પણ શિક્ષકો થકી જ આપણે જે ચૂંટણી ઉપર ભરોસો રાખે, એટલે એનું અમને ગર્વ હોય. અને બીજા નંબરમાં રૂપાલા સાહેબ, અમે શિક્ષકો આજે સન્માન થઈ રહ્યું શું કામ? તો માની લ્યો કે ગામમાં કોઈ એક શિક્ષક એમ કહીએ કે આ વખતે છવ્વીસમી જાન્યુઆરી હિતાવી તારીખે આવવાની છે, તોય વિશ્વાસ કરીએ સાહેબ કે સાચું જ હોય, આ એનું સન્માન. અને જો હું શાળાની વાત કરું, આ સંસ્થાની વાત કરું, તો અહીંયા મેં પંદર વર્ષ પહેલા બીએડ પૂરું કર્યું, અહીંયા જ મેં બે વર્ષ નોકરી કરી અને આ જ સંસ્થા એ મારી કર્મભૂમિ. અને આમ જોવા જઈએ તો આ સંસ્થા પ્રસાદભાઈ તપોભૂમિ પણ કહી શકાય. એનું કારણ એ કે આ ભૂમિનું તપ જ એવું છે, અહીંયા જેટલા નોકરી કરતા ને એ લગભગ બધા ગવર્મેન્ટ જોબ કરે છે, એટલે આ સંસ્થાનું તપોભૂમિ કહેવાય. અને આ તો અમારી જન્મભૂમિ પણ કહી શકાય, કેમ કે અહીંયા જ અમારા શિક્ષકત્વનો જન્મ થયો હોય. જેટલી વાતો કરી આ સંસ્થાની ઓછી પડે.
રસોઈ, કાળુભાઈની રસોઈ. હમણાં મને કાળુભાઈ ભેગા થયા, સાહેબ કે તમે જાડા થઈ ગયા હો. મેં કીધું, હજી તમારું ખાધેલું હાલે, એટલે મેં કીધું આવા ના આવે. કેમ કે કાળુભાઈનું તમે સેવ ટમેટાનું શાક ખાવ ને કદાચ તમે હોટલમાં દોઢ લાખ રૂપિયા દો ને તોય ન જમી શકો એવી અહીંની રસોઈ. બધા ટ્રસ્ટીઓની સાદગી તમે જુઓ કે એ આપણી હારે જમવા બે છોકરાઓ હારે, કોઈ અલગ રસોઈ નહીં, લાઈનમાં આપણી હારે જ ઊભા રહીએ. આ વાત મને બહુ અહીંની ગમી. અને હું છેલ્લે એટલી વાત કરીને અહીંયા વિદ્યાર્થીનું ઘડતર મેં હમણાં જોયું, છોકરાઓએ પ્રાર્થના કરી, સોગંદ લીધા. તમે વિચારો અહીંયાથી જે ડૉક્ટર બહાર પડીને જાય સમાજમાં કેવો નાગરિક મસ્ત બને. અહીંયા વિદ્યાર્થીની હારે હારે નાગરિકોનું ઘડતર પણ થયું. આપણા જ વિદ્યાર્થી જો રવિભાઈ બરાસરા આ જ સંસ્થામાં ભણ્યા, અમારી પાસે ભણ્યા, એનો અમને ગર્વ છે. જે અત્યારે પત્રકાર છે તો એ બહુ આગળ વધશે એવી એમને પણ શુભકામનાઓ. અને હું છેલ્લે બે પંક્તિ પ્રસાદભાઈ વિશે જરૂરથી કહીશ, આ સંસ્થાના ટ્રસ્ટી. जो पत्थरों से टकराते हैं उसे तूफान कहते हैं, जो पत्थरों से टकराते हैं उसे तूफान कहते हैं, लेकिन जो तूफान से टकराते हैं उसे प्रसाद भाई गोरिया साहब कहते हैं। અને આ સંસ્થામાં આપણે ભારતના વિદેશમાં ભણવા જાય, વિદેશમાં મેડિકલમાં જાય, ગોતતા ગોતતા જાય, પણ હું તો એમ કહું કે વિદેશના છોકરાઓ અહીંયા આર્યવત સ્કૂલ ગોતતા ગોતતા આવે, એવી શુભકામનાઓ. અને આપણા બધાથી આર્યવત સંકુલ બહુ જ પ્રગતિ કરે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત.